નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, નખની રફ છે, CVD નખની રફ છે, પેરોટીવાળા હીરા છે, ચાંદી જેખા હીરા છે અને એસોટ કર્યા વગરનો નંબર છે. નંબર પાડેલો નથી, એસોટ કર્યા વગરના હીરા છે. એસોટ તમારે કરવાનું રહેશે. અને સાઇઝની વાત કરીએ તો 70 આજુબાજુની સાઇઝ છે, 70 આજુબાજુની સાઇઝ છે ને સિંગલ ડબલ બંને બની શકશે. તમે ડબલ બનાવો તો ડબલ પણ બની શકે અને સિંગલ બનાવો તો સિંગલ પણ બની શકે. હાલમાં શું છે કે દિવાળી પછી આપણે CVD માર્કેટની અંદર વેચાય છે અને બહુ રિઝનેબલ ભાવનું છે. આ જે રફ છે ને બહુ રિઝનેબલ ભાવની છે. 90 રૂપિયા કેરેટનો ભાવ છે, ખાલી 90 રૂપિયા કેરેટનો ભાવ છે. જેટલી ક્વોન્ટિટી જોવે એટલી તમને મળી શકશે. અને ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી હશો, તમને ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરીમાં, બેયમાં મળી જાય. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ગુજરાતના કોઈ પણ ખૂણે હશો તમને આંગળીયા દ્વારા મળી શકશે. એટલે આ રીતની રફ છે, 100એ 100% તમારા કામની થતી હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર છે એમાં તમારું એડ્રેસ મોકલજો, એટલે બીજા દિવસે 9 વાગે તમને આંગળીયા દ્વારા મળી શકશે. અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બીજાને પણ વિડીયો ઉપયોગમાં આવે. ને રફ આપણે ફક્ત ગુજરાતમાં જ મોકલીએ છીએ, ગુજરાત બહાર આપણે મોકલતા નથી. એટલે ખાસ જે પણને કંઈ લેવા માગતા હોય તો ખાસ મારો કોન્ટેક કરજો. જે વોટ્સઅપ નંબર છે એમાં મેસેજ કરજો, કોલ ન કરતા. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.